મારે દલડા મેચિંગ કરવા છે, ઓ મારે દલડા મેચિંગ, મનડા મેચિંગ, કનડા મેચિંગ કર.
મારી ભૂરી હારે મન મળે તો હાથ ભવના ફેરા ફરવા દે.
કોની હારે હાથ ભવના ફેરા ફરવાસ?
તે મારી કારી તારા સિવાય કોની જોડે ફરવાના? અને તારા જોડે તો હું હાથ ભવના ફેરા ફરી ચૂક્યો છું. ફરક એટલો છે કે આ છેલ્લો ફેરો છે. તને એટલી ખબર નહીં પડતી? અરે આખું ગામ તને ભલે કારી કાકી કહેતું હોય, પણ તું તો મારી ભૂરી જ છે ને.
કાકી ધ્યાન રાખજો, આપણા બાજુ પેલા ભૂરી કાકી રહે છે.
તું વચ્ચે ડબકા મૂકવાનું બંધ કર ને.
ના ના, આ તો મારો ભત્રીજો નહીં, મારો દીકરા બરાબર છે. રાંદલ માનો દીધેલો એ સાચું જ બોલતો હોય. ઓવા.
અરે તારો ભત્રીજો ભત્રીજો નથી, લોખંડનો હરિયો હે, લોખંડનો હરિયો. ગમે હે ને ગોટા માર માર જ કરતો હોય.
કાકી પેલું વાંદરા વાળી તમે કહેવત સાંભળી છે કે ગમે તેટલો ગયડો થાય ને વાંદરો તો ગુલાટ મારવા ના ભૂલે.
જી ભાઈ, ગુલાટ મારી તો જોવા જો ટાંટિયા ભાગી ના નાખું તો. હા,
અરે મારી ભૂરી, એટલે મતલબ ભલે તને લોકો કારી કહેતા હોય, મારી ભૂરી સિવાય કોઈ ખરું મારા જીવનમાં? પણ ભૂરી તો ભૂરી જ છે. શું ભાઈ તું યાર મહેરબાની કરીને શું કામ મારું ઘર તોડાવા થયો મારા બાપ?
એ ઘર નહીં તોડાવતો, મને સાચું કે છે, તમારા લક્ષણ જ એવા છે. ઓવો, જ્યારે હોય ત્યારે બીજે જ મોઢા મારવાના, બીજે જ મોઢા મારવાના.
અરે એવું કઈ નહીં, આજથી હું તાર જોડે બોલીશ જ નહીં, જા.
હા તે ના બોલતા, પેલી ભૂરી હારે બોલજો. ઓવો, હું તો મારા હેડી. હમ.
એટલે મારા બાપ શું કામ મારા ઘરમાં ઝઘડા કરાવે હે? હરો મારે મનોજિયાને મનાવવો પડશે, ન તો હે ને ઘરમાં ઝઘડા કરાવશે. અચ્છા મનોજ, હું શું કહું, તને ગાવાનો બહુ શોખ હે ને?
હા બોલો બોલો કાકા. અરે મને ગાંડો શોખ છે ગાવાનો.
તો મારી જોડે હે ને એક મ્યુઝિક બનાવે ભાઈબંધ છે.
એવું મને લઈ જજો ને ત્યાં.
હા, શું લઈ જવું કંકોડા?
કેમ
મારા ઘરે ઝઘડા કરે કરે કરે.
જઈ કીધા
હું મજા આવી ગઈ, તારું કશું કામ નહીં કરું, જા.
કરો.
જો તું મારા ઘરે તારી કાકીને મનાઈ લે ને તો હું તારું કામ કરી દઉં અને હારે હારે તારું કરી દઉં.
હા શું વાત કરો?
હા
તો તો હું કાકીને મના લઈશ, તમે જાઓ તમારે ચોક્કસ.
ચોક્કસ ને? પાછું પેટ્રોલ કે કેરોસીન નાખીને ઓલવવાની કોશિશ ના કરતો.
ના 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 ના, હું કાકીને મનાઈ લઈશ, જાઓ તમે.
પાકું ને?
પાકું.
ચાલ.
કાકી, કાકી ક્યાં છે? કાકી
મારો બેટો પેલો મનોજ સાચું જ કહેતો તો, આ મારો ગાડો પેલી ભૂરી પાછળ ગાંડો જ થયો લાગે છે. આ ગાંડો પણ લાગતો નહીં, મારે ધ્યાન રાખવું પડશે એનું. ભગવાન,
અરે કાકી, શું કરો છો?
બાળો શું નહીં દેખાતું? ચાર વાઢું છું.
એ તો જોયું દાંતેડું, પણ મને ગીત યાદ આવી ગયું કે પેલું બહુ જૂનું ગીત છે કે શેર દાતરડું દાતરડું આલો તો ચાર વાદીએ.
ચાર વાઢો આખું ખેતર લ્યો, વાડ, ચાલ વાડ.
અલ્યા મને ચો આવડે, માર તો ગાવાનું હે કાકી, મને નહીં આવડતું આ તો. પણ તમે દેખાયા નહીં ઘરે, હું અંદર જ્યો, ગુસ્સે થઈને તમે જતા રહ્યા ને, એટલે મને લાગ્યું કે કાકી ગુસ્સે થયા, પણ એવું ના સમજતા, કાકા એવા નહીં હો.
એવું તો હળગાયું તું કુણે?
કાકી સાચું કહું, કાકા એવા નહીં. મારા ગાંડા કાકાની તો વાત જ નહીં થાય, ભગવાનના માણસ છે, ભગવાનના, સમજ્યા?
ભગવાનના માણસ તો બેઠું બેઠું હળિયા કોણ કરતું તું?
હા
તો અહીંયા આગળ લોકોના ઘરમાં હોળીઓ હળગાવે છે. હે નેકર અહીંથી, ઊભો થા. મને તો મારા ધણી પર વિશ્વાસ જ છે. ઓહો, માર તો માર ગાંડો બહુ ડાયો, મારે એને મનાવા જવું પડશે.
કાકી બગડ્યા.
એ મારતી તો મજા નહીં આવે.
ના ના, હું તો તમારે માફી માંગવા આવીશું. આ તો ચાર વાળવા જઈ હતી ને એટલે દાંતેડું જોડે હતું.
હવે તો દાખલો લઈને માફી માંગવા કોઈ આવતો હશે? હું તો બી ગયો તો.
કહું છું હવે મન માફ કરી દો. આ પેલા મનોજે એમ મને બધુંય કીધું, બોલો આ એ જ હળગાવા વાળો છે. કહું છું ભૂલ થઈ ગઈ મારી. આ તમારા ગળાના હમ બસ.
એટલે હજુ તારા મનમાં આવો જ છે એમ ને?
ના ના, મારા ગળાના હમ બસ.
જા જા, પેલા મનુજ્યાનું માન જા.
ના પૈસા નહીં માનું, એનું ભૂલ થઈ ગઈ કહું છું તો ખરી.
સાચું ને? નહીં માને.
સાચું બસ, નહીં માનું. લે હેડો, તમારે શું ખાવું છે બનાવી દઉં.
હા, જોયું ને, ગાડાના ગામ ના હોય.
પણ આખા ગામમાં મારા ગાડા જેવો એક જ ગાડો હોય. લ્યો હેડો તાર. એ બંટલ, અહીં શું કરે છે? ને હાલને હિચવાનું હેડ ના તારું ચાલી મજા આવી ગઈ.
તુજે દેખા તો એ જાના સનમ, પ્યાર હોતા હૈ દીવાના સનમ.
બોલો, ને હાલ જવાનું ટાઈમ બીજો તોય આવતો જ નહીં. હે એ અહીં શું કરો છો?
અરે કઈ નહીં, આ તો રસ્તે જતો હતો ને તારો અવાજ સાંભળ્યો. તું શું કામ અહીંયા આવી છું?
આને હા નહીં મોકલવાનો બંટલ ને.
હા બેટા, હો નિશાળ જવાનું હો.
કહું છું ભૂરબેન, કઈ કોમકાજ હોય તો કહેજો હો.
હા,
હા હા, ગાંડાલાલ, તમે ખરેખર વર્ષોથી અમારું કામ કરો છો. ખરેખર તમારા જેવા માણસ નહીં હો, બાકી કેવું પડે.
મારે તો તમારું બધું કામ કરવું છે, ખાલી તમારી પરમિશન જોઈએ છે.
તે કઈ કોમકાજ છે બેન?
હા, હારું તમે આયા, તમારું કામ છે જ. હાલો ખેતરે જઈએ, કામ છે થોડું.
હા હેડ,
હા,
હા, હેડો હેડો.
તમે બધું સમજી લીધું ને? આ કામ બધું કરવાનું છે હવે તમારે.
સમજી લીધું ને? હા
એ ભૂરીજી, તમે ચિંતા ના કરો, આ ગાંડો બેઠો ને તમારું બધું કામ થઈ ગયું સમજો. હા, શું કેવું?
હા હા હેડ.
હેડો.
देखा है पहली बार साजन की आंखों में प्यार.
અરે મમ્મી, મમ્મી પડી. ઓય, શું કરો છો?
હા, ભૂરીજી પડતા હતા તો મેં રોક્યા.
ભૂરીજી વાળા આગા રહેજો. હા હા, કહું છું ભૂરી, તમને વાગી તો નહીં ને? લે હેડો ઘેર હેડો.
હા, હેડો હેડો.
આ ખેતરમાં આવા જ રસ્તા હોય, બરાબર? હેડો.
એ કરી ખાવાનું કાઢે, ભૂખ બહુ લાગે. અરે હું થયું? ચમ મોઢું ચડાઈને બેઠા હો?
ખાવાનું હાલશે તમારા પેલા ભૂરીજી. જાવ તો બાથો ભરીને ઊભા તા તે.
અરે ડોબી, તું પાછું પેલા મનોજ વાતમાં આવી છે ને?
મેં જોયું. ઓવા.
અરે પડતા હતા તો મારે પકડવા કે નહીં પકડવા?
સાચી વાત છે. તે પણ એવી રીતે પકડાય?
અરે ઊભા ના થાય ત્યાં સુધી મારે પકડીને તો ઊભું રહેવું કે નહીં? અને જો મેં મૂકી દીધા હોત તો પાછા પડી જાત, અને પડી જાત તો વાગે જ કે નહીં? સાચું કે? અને વાગે તો શેઠ તો હે નહીં, સેવા કોણ કરે? ના મને સાચું કે સેવા કોને કરવી પડે?
મારો.
તો મેં તારું વિચાર્યું, ભૂરીનું નહીં, કે મારી કારીને સેવા ના કરવી પડે એની.
સાચું બોલો છો ને?
સાચું બોલું. જો તું આવું માનતી તો હમા તારા આગળ બોલવું જ નહીં, જા.
અરે મારો ગાંડો, મારો ગાંડો બહુ ડાયો.
હવે આવું નહીં કરે ને?
ના.
સાચું?
લે હેડો, ખાવાનું આલો, હેડો. શું
શું થયું વળી પાછું તારે?
આ પેલા બંટરિયાએ શું કર્યું જોવો જોઈ.
શું કર્યું?
અરે નેહારમાં કેટલી તોફાન કરે છે.
એટલે આપણો બંટરિયો કદાચ નેહાનો તુફાન કરે જ નહીં, મને વિશ્વાસ હોય ને.
જોવું છે તમારે?
જોવું છે, અને તમારે જોવું છે તો જોજો બંટરની ધમાલ નેક્સ્ટ એપિસોડમાં.